નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની તારીખમાં જે છે વધારો કરી દેવામાં આવ્યો છે. તો કઈ છે છેલ્લી તારીખ? જે છેલ્લે 31 ડિસેમ્બર હતી, એમાં જે છે વધારો કરીને જે છે હવે તારીખ વધારવામાં આવી છે. તો હવે જે છે નવી છેલ્લી તારીખ કઈ છે? અને સાથે સાથે તમે ઘણા સમાચારોની અંદર અને ન્યૂઝની અંદર એવું સાંભળ્યું હશે કે જે લોકો જે છે ઈ કેવાયસી નહીં કરાવે એ લોકોના રેશન કાર્ડ રદ થશે. તો ખરેખર કોના રેશન કાર્ડ રદ થશે? શું તમે ઈ કેવાયસી ના કરો તો તમારું રેશન કાર્ડ રદ થઈ શકે કે નહીં? તેના વિશેની પણ સમગ્ર માહિતી જે છે આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તે પહેલાં જે છે હું તમને જણાવી દઉં કે જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે જે ઈ કેવાયસીની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર હતી, તેમાં જે છે વધારો કરી દેવામાં આવ્યો છે. અને હવે જે છે કઈ તારીખે જે છે, કઈ છેલ્લી તારીખ જે છે આપવામાં આવી છે ઓફિશિયલી સરકાર દ્વારા. તો તમે કોઈ પણ બ્રાઉઝરના સર્ચ બોક્સમાં જઈને જે છે એવું ટાઈપ કરો કે last eKYC last date, એવું જે છે તમે ટાઈપ કરો એટલે અહીંયા તમે જોઈ શકો છો એ મુજબ જે છે તમને જોવા મળશે ઓફિશિયલ ન્યૂઝ, ઓફિશિયલ સમાચાર કે જે છેલ્લી તારીખ હતી એ 31 ડિસેમ્બર હતી અને એ વધારીને હવે જે છે એ ફેબ્રુઆરી 2025 કરી દેવામાં આવી છે. તો ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની છેલ્લી તારીખ જે છે 25 ફેબ્રુઆરી જે છે, એટલે કે 2025ની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર જે છે કરી દેવામાં આવી છે. એટલે કે ફેબ્રુઆરી મહિના સુધીમાં જે છે હવે રેશન કાર્ડ ધારકો જે છે ઈ કેવાયસી કરાવી શકશે. અને આ જે માહિતી જે છે ઓફિશિયલ માહિતી છે. તો ખાસ કરીને તારીખ વધારીને ફેબ્રુઆરી 2 25 જે છે કરવામાં આવી છે. એટલે કે 2025માં ફેબ્રુઆરી મહિનાની અંદર જે છે છેલ્લી તારીખ નક્કી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે ઓફિશિયલ જે Department of Food and Public Distribution, એટલે કે ગવર્મેન્ટનું, કેન્દ્ર સરકારનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ અથવા તો એક્સ હેન્ડલ જેને જે છે કહી શકાય છે, તો એની અંદર જે છે એક માહિતી આપવામાં આવી હતી ઈ કેવાયસીને રિલેટેડ. તો તમે જે છે ઘણા ન્યૂઝ અને જે છે ઘણા સમાચારોની અંદર અથવા તો સોશિયલ મીડિયામાં જે છે એવું સાંભળ્યું છે કે તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન કાર્ડ રદ થઈ જશે, પરંતુ વાસ્તવિકતા એવી નથી. તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન કાર્ડ રદ નહીં થાય એવું નથી, પરંતુ વાસ્તવિકતા જે કઈ છે એ આપણે અહીંયા જોઈએ તો ઓફિશિયલ જે ટ્વિટર હેન્ડલની અંદર જે પોસ્ટ કરવામાં આવી હતી એમાં તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે મિથક, એટલે કે જે છે ખોટું. તો ઈ કેવાયસી ન કરવાને સે રાશન કાર્ડ રદ હો જાયગા એવું લખ્યું છે. તો એવું જે છે એ ખોટું છે એમ કે છે. અને તથ્ય શું છે? તો यह पूरी तरह से गलत है। अगर कोई व्यक्ति समय पर ई केवाईसी नहीं करवा पाता तो भी उसका कार्ड रद्द नहीं किया जाएगा। તો ખાસ કરીને ઓફિશિયલી જે હેન્ડલ છે ગવર્મેન્ટનું, જે જે કેન્દ્ર સરકાર છે એનું જે ઓફિશિયલ હેન્ડલ છે એની ઉપર જ માહિતી આપવામાં આવી છે કે તમે ઈ કેવાયસી કરાવો તો તમારું રેશન કાર્ડ રદ નહીં થાય. તો ખાસ કરીને ઘણા ન્યૂઝ અને ઘણી સોશિયલ મીડિયાની અંદર એવું કહી દેવામાં આવતું હોય છે કે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન કાર્ડ રદ થઈ જશે, પરંતુ એવું નથી. પરંતુ હવે આપણે મિત્રો વાત કરીએ કે કોનું રેશન કાર્ડ રદ થશે, તો આ ઈ કેવાયસી કરાવીને જે લોકો જે છે રેશન કાર્ડ માટે જે છે પાત્ર નહીં હોય, આ ઈ કેવાયસી કરશે એટલે સરકારને ખબર પડી જશે કે કેટલા લોકો જે છે રેશન કાર્ડને પાત્ર છે અને કેટલા લોકો જે છે રેશન કાર્ડને પાત્ર નથી. કેટલા લોકો એવા પણ હોય છે જેણે જે છે ઘણા સમયથી જે છે રાશન ના લીધું હોય, એને રાશનની ના જરૂર હોય, ખોટું રાશન કાર્ડ બનાવી નાખ્યું હોય, એવા પણ જે લોકો હોય છે, ફ્રોડ કરતા હોય છે રાશન કાર્ડ દ્વારા. તો માટે જે છે આ ઈ કેવાયસી લોકો કરાવે તો તેના પરથી જે છે સરકારને ખબર પડી જશે અને એવા લોકોનું જે છે રેશન કાર્ડ રદ થશે. તો ખાસ કરીને રેશન કાર્ડ જે છે તમે ઈ કેવાયસી નહીં કરાવો તો પણ જે છે તમારું રેશન કાર્ડ રદ થશે નહીં. હવે મિત્રો વાત કરીએ આપણે આગળ, રેશન કાર્ડમાં તમારે જે છે ઈ કેવાયસી ઓનલાઈન કરાવવું હોય તો ગુજરાતની વાત કરી દઈએ તો ગુજરાતના લોકોને જે છે તમારે ઈ કેવાયસી ઓનલાઈન જાતે તમારા ઘરે બેઠા કરાવવું હોય તો મોબાઈલની અંદર એક સરસ મજાની ગુજરાત સરકારની એપ્લિકેશન છે, my ration નામની એપ્લિકેશન. એ જે છે એની અંદર બધી ગુજરાતીની અંદર જ જે છે લખેલું આવતું હોય છે, તો તમે ઘરે બેઠા તમારી જાતે કરી શકો છો. અને તમને જો ના આવડતું હોય તો તમારા પરિવારની અંદર કોઈ પણ જે છે ભણેલો કોઈ પણ સદસ્ય હોય તો એ પણ જે છે જાતે ઘરે બેઠા એને તમે કહી દો તો એ પણ જે છે કરી દે છે. કારણ કે મેં ઘણી જગ્યાએ એવું જોયું છે કે રાશનની જે શોપ હોય છે એની બહાર અમુક લોકો જે છે બેઠા હોય છે અને એ લોકો જે છે પૈસા ચાર્જ કરીને જે છે આ ઈ કેવાયસી કરતા હોય છે. તો તમારે કોઈને પૈસા દેવાના નથી, તમે ઘરે બેઠા તમારી જાતે જે છે ઈ કેવાયસી કરાવી શકો છો. તો માત્ર ને માત્ર જે પ્લે સ્ટોરની અંદર જે એપ અવેલેબલ છે my ration, જે ગુજરાત સરકારની જ છે અને એની અંદર બધી ગુજરાતીમાં જ લખેલું આવે છે, તો એ જે છે તમારે ઇન્સ્ટોલ કરીને એમાં જે છે સૌપ્રથમ રજિસ્ટર ના હોય તો રજિસ્ટર કરીને ત્યારબાદ જે છે એમાં તમારે લોગિન થઈ જવાનું રહેશે અને ત્યારબાદ તમને એની અંદર એક ઓપ્શન જોવા મળશે ઈ કેવાયસીનો. તો આધાર ઈ કેવાયસી એવો તમને ઓપ્શન જોવા મળશે, તો એના પર તમે ક્લિક કરશો ત્યારબાદ જે છે તમારો જે છે રાશન કાર્ડ નંબર જે છે એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ તમે રાશન કાર્ડ નંબર એન્ટર કરી દેશો એટલે તમારા જેટલા સભ્યો હશે એ સભ્યો જોવા મળશે અને એમાં જે છે તમારા જે સભ્યનું રેશન કાર્ડ જે છે ઈ કેવાયસી બાકી હશે એ તમારે જે છે સિલેક્ટ કરી લેવાનો રહેશે. અને એની અંદર બીજી એક તમારે એપ્લિકેશન પણ ડાઉનલોડ કરવાની રહેશે, આધાર ફેસ આરડી નામની, જેના દ્વારા જે છે તમારું ફેસ સ્કેન થતું હોય છે. તો એ એપ્લિકેશન પણ જે છે ડાઉનલોડ કરીને સિમ્પલ પ્રોસેસથી તમે ઘરે જાતે ઘરે બેઠા જે છે ઓનલાઈન માધ્યમથી જ સિમ્પલી સરળતાથી જે છે ઈ કેવાયસી કરાવી શકો છો. તો તમારે કોઈને પૈસા ચાર્જ કરવાની જરૂર નથી, તમે જાતે જ જે છે ઈ કેવાયસી કરાવી શકો છો. તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક લાઈક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.